હાલત કરો.
બહુ તડકો લાગે.
બાયથી લઈ લીધી.
તમને ન તડકો લાગે, તેમ કાયમ તડકે કામ કરતા હોય.
તું બોલે ક્યાં ના સાંય કદી બે એ દાડીએ બસો રૂપિયા નહીં ત્રણસો રૂપિયા. કોણ પાસે લેવાની ખબર? આ ભાઈ પાસે
ટિફિન લઈને આવવું પડે એમને ન ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા દાડે રાખી જાવ આપણે.
સાડી ત્રણસો. દોઢસો રૂપિયા દે,
દેડસો રૂપિયા નહીં, ત્રણસો પૂરા લેગા. કેટલા?
દોઢસો રૂપિયા દેગી. બાજરી લણેગે તો દોઢસો દેગી.
ના એક ભી કમ ના એક ભી જ્યાદા.
જય માતાજી, જય લહેરાનાથ. લહેરાન દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો જો આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કુંડળથી, એટલે કે મારા ફૈજીના ઘરેથી. ને આપણે જો બાજરો લણવા આવ્યા છે. કેટલો મસ્ત બાજરો છે, કેમ કે હવે આમાં તે પાકી ગયો છે ને હવે થોડુંક ચોમાસાનું અસર થયું એવું લાગે છે, એટલે કે ચોમાસું આવતું હોય તો વાદળાને એવું થઈ ગયું છે, વરસાદ આવે એવું. અને દી ઉગી ગયો છે અને આપણે જવાનું છે બાજરો લણવા માટે. માનસન પપ્પાની જોઈએ ક્યારના વહી આવ્યા છે અને આપણે અત્યારે આવ્યા છે, એટલે બાજરો લણવાનો. તો
ફાઇનલી આપણે આ કોનું છે?
બાજરો લણવા મળો, લણવા જો ગરમીમાં આવ.
હા હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાજરો લણવા. જો આને કહેવાય બાજરો. શું કહેવાય બાજરો?
એ બધાને ખબર જ હોય બાજરો.
તમે અત્યારે જોયો નહીં હોય. હાલો હાલો આવી જાઓ લણવા આવી જાઓ. હાલો હાલો
મને ક્યાં લણતા આવડે?
બાજુ છે
બાજતા આવડે, લણતા નથી આવડતું. નવું દાંતડું શું વાગી જશે.
આ મોટો છે ને કરતા વાગી જાઓ.
બાજરો લણવા માંડો ને
હાલો હાલો લણવા કોઈ લેણો બાજરો.
નહીં
હાલ શીખવાડો.
કેમ પેલા તમે શીખો, તમે કોઈ દી લણો.
જો મિત્રો, આપણે આવ્યા છે દાડીએ બસો રૂપિયા નહીં ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયા દાડી લઈ લેવાની છે આપણે દાડી. અને જો કોણ પાસે લેવાની ખબર? આ ભાઈ પાસે
ટિફિન લઈને આવવું પડે એમને ન ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા દાડી રાખી જાઓ આપણે.
સાડી ત્રણસો.
ત્રણસો રૂપિયા મારી દાડી, ત્રણસો રૂપિયા આની, પછી
ત્રણસો રૂપિયા માનસો ની
ત્રણસો રૂપિયા માણસોની દાડી.
બધા હમણાં આવે
આખું ઘર આવ્યા છે દાડીએ, બરોબર? કા
હું દાડી નથી થયો, હું ખાલી બાજરો લણો શીખવા આવી છું.
શીખવાના પૈસા લાગે, તમને ખબર પડે છે?
આપણે એને દેવા પડે, આપણને શીખવાડે.
આપણે નથી દેવાના, આપણે એની પાસે લેવાના છે ત્રણસો રૂપિયા દાડી.
દોઢસો રૂપિયા દે,
દેડસો રૂપિયા નહીં, ત્રણસો પૂરા લેગા. કેટલા?
દોઢસો રૂપિયા દેગી. બાજરી લણેગે તો દોઢસો દેગી.
ના એક ભી કમ ના એક ભી જ્યાદા. હે ભાઈ, તમને બાજરો લણતા આવડે?
હે
આ બાજરામાં જિંદગી કાઢી નાખી.
આ બાજુ ફરીને કહેતો હું છું. હાલો, અને જા કે દેખાતી નથી સમજો. રોજડા આવશે,
દીપડા આવશે.
દીપડા સાઈડ મારે રોજડા આવશે. પેલા આવડે બાજરા નતા
આવડતું નથી બહાર કે લેવડાવતા નથી.
વહેલું હોય.
તડકો થઈ ગયો છે અને ગરમી એટલી થાય કેમ કે અંદર રહેવાતું નથી, એટલી ગરમી થાય છે. એટલે આપણે તો પેલો સા લીધો. મારા સામ કેમ લેવા માંડ્યા?
આપણે પેલા છે આપણે લીધો, તમે આપણે લીધો.
મારો છે હો, મારો સા. જો તડકો થયો એટલે કેવા આવી આવ્યા પેલા સામ.
ઠેલી નાખીએ જા. હાલ
થેલી હજી ભરાણી નથી.
તડકાનું ઊભું નથી રહેવું, ન ભરાણ હોય તો નાખીએ. ઊભું નથી રહેવું.
જામ આપણે કેટલા અહીંથી લણતા લણતા પહોંચી ગયા, એટલે પેલા ટ્રેક્ટર ફેરવવું પડશે, આગળ લઈ લેવાનું, કેમ કે એમાં હારવાર બાજરું ને એવું ટુંડા નાખતા જાય છે, એટલે ટ્રેક્ટર આગળ ફેરવવાનું છે. તમને આવડે?
તને આવડે છે ને તું લઈ લે. ચાલો
મને આવડે. ચાલો આપણે ટ્રેક્ટર નાખવાનું છે, એટલે કે થોડુંક આગળ લઈ.
ચાલુ કરી દીધું ટ્રેક્ટર. હાલત કરો. હવે આવે દેખીએ. આ બાજુ રાખ થોડોક, આ બાજુ ટ્રેક્ટર જો આવડી ગયું છે. બસ હવે તડકો થઈ ગયો છે અને બે ગયા છે સાંજે પોરો ખાવા. ને જો પાણી પીવા બે ગયા છે કા.
મોઢું લંગાઈ ગયું, તડકો લાગે. હમણાં કામ નથી કર્યું,
તો ક્યારેક ક્યારેક કામ કરતું રહેવાય. આખો દી આખો દી વાડી વાડી રહેવું છે ને પછી કે મોટું લંકાઈ ગયું.
બાજરામ રહેવાતું નથી. બસ જો બકાલું વાવ્યું છે એમાં કામ કરવી છે, પણ આમાં ગરમી
બકાલામાં નામાં ફેર પડે. જો કેટલો ઊંચો બાજરો
આથી એમ છે. ઈ આટો તમે ઝારી ને તો આટી કાતર મુકાઈ દીધી હતી. તમે નહીં હોતો તડકો લાગે. હાલો બધા
બપોર ચડી ગયા હવે.
હાલો જઈશું, બપોર ચડી જાય, બપોરા કરવા.
હાલો બપોર શું છે, કંઈક ઠંડુ લઈ આવો જા,
મઠો ને શ્રીખંડ ને રહ ને એવું બધું મંગાવ્યું છે.
એવું કંઈક લઈ આવો
બે વાગે આવશે.
તો પછી કાલ હોત ને રોકાઈ જાય, નકર ભાગી જાય.
બે વાગે આવશે. હમણાં જ આવી ઘડીક.
મારે રહ પીવા રહેવું નથી, મારે રહ મન લાગે તડકો.
રાહ પીવાનો છે. હું ઠંડુ બંડુ કંઈક લઈ આવો તો આજ વાટ લેવી,
વાઢ્યો તને લેવીશ,
લણી નાખીને પછી વાટી લેવી.
તમારે અહીં આઠ દી રોકાવવું પડે તો ઉઠાય.
શું કરવાનું, વાઢવાની છે બાજરી?
મફત દઈ દેવાનું દાંડર વાઢી જાય ને એનું.
તો હાલો અમે વાટી જ લેવી, આના ટ્રેક્ટરમાં ભરી લેવી પછી.
હાલો ટ્રેક્ટર ટ્રેક્ટર ખાલી કરી હાલો ભરતા જવી,
ટ્રેક્ટર ખાલી જ પડ્યું.
હે દાંડ જ નહીં, બાજરી કે ને મફત દઈ દેવી છે,
બાજરીની.
ડાયરેક્ટ લારી લઈને વ્યા જવી લડેલી
જેટલી લણ એની. હાલો દેવીશ બોલ.
હમ
એમ બે માણસ થઈને આખી લારી લણ નાખ્યો, હાન થઈ ગયા.
તો તડકો એનો લાગે કયો તો
લઈને વ્યા જાય પછી સાંજે.
મને જ બહુ તડકો લાગે છે, ગરમી થઈ છે,
તડકો લાગે છે, કેટલો તડકો લાગે? ટોપી પહેરી લીધી મારી,
બહુ તડકો લાગે.
બાંધીને લઈ લીધી.
તમને ન તડકો લાગે તો એમ કાયમ તડકે કામ કરતા હોય.
તું બોલે ક્યાં ના સાંય કદી બે.
ઉનાળા બેઠા ને ત્યારના કોઈ દી અગિયાર વાગ્યા લગી પડે નથી.
અત્યારે કેટલા વાગ્યા?
તળિયા છે પણ જોતા નથી આવડતું.
એમને થોડા દાડી મળે.
હા એ હાસું
તમારે સાંય બેઠા દાડી મળતી છે ત્રણસો રૂપિયા.
ન મળે એટલે દાડીએ નથી જાતા, ન કરતો ન વયા જાય તડકે નથી રહેવું એટલે.
તો વાવાઝોડું શરૂ થઈ ગયું છે અત્યારે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. અને જો કેટલા વાદળા ચડી ગયા છે ઘડીક વાર, થોડીક જ વારમાં. જો અત્યારે ત્રણ વાગ્યા છે, વરસાદ આવવાનો તૈયારી થઈ ગઈ છે ફૂલ. ચાલો હવે જઈશું. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આવી છે તો શું કરવાનું ખબર છે? ખેતરમાં આટો મારવા જવાનું. ભલે ખબર કાંઈ ન પડે પણ આટો તો મારવાનો ફરજિયાત. તો અત્યારે જાય છે ખેતરમાં આટો મારવા. મિત્રો આવી ગયા છીએ ખેતરમાં અને આપણે જો ભીંડી, આ છે આપણી ભીંડી, રીંગણી, આ છે રીંગણી. મસ્ત મજાનો ભીંડો, રીંગણી, ગુવાર ને બધું આવેલું છે. આપણે આપણે ગુવાર આવી ગયો છે. જો કેટલી સિંગુ છે, જો એક એક છોડવામાં કેટલી સિંગુ છે ને આવા આપણે કેટલા ગુવારના સામે જોઈ જો જો કેવો ગુવાર મસ્ત થઈ ગયો છે ખરેખરનો.